નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે અગાઉ 17 જેટલી વાહન ચોરીના ગુનાઓમાં પકડાયેલ રીઢા વાહન ચોરને ચોરી કરેલ મોટરસાયકલ અને મોબાઈલ ફોન સાથે પકડી પાડી આરોપી દ્વારા કરેલ વાહન ચોરી સહિત પાંચ જેટલી ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યો છે. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન તેમને બાતમી મળેલ હતી કે અગાઉ વાહન ચોરીના ગુનાઓમાં પકડાયેલ ઇસમ નામે અસલમ ઉર્ફે પેન્ટર શેખ, રહેઠાણ નાગરવાડા, વડોદરાનો હાલમાં તે રહેવાસી છે. તેની પાસે સ્પ્લેન્ડર મોટરસાયકલ અને એક ફ્લેપવાળો મોબાઈલ ફોન વેચવાની ફિરાકમાં તે ફરી રહ્યો છે. જેની બાતમીના આધારે વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ ભૂતળી જાપા પહોંચતા તેને ઝડપી પાડવામાં આવ્યો હતો અને તેની પાસેથી મોટરસાયકલ તેમજ ફ્લેપવાળો મોબાઈલ પણ મળી આવ્યો હતો. આ અંગે પૂછપરછ કરતા તેની પાસેથી કોઈ પણ જાતના પુરાવા ન મળતા આ અંગે વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે તેની સમક્ષ ગુનો નોંધી તેની અટકાયત કરી છે. અત્રે નોંધનીય છે કે આ ઇસમે અગાઉ પણ 17 જેટલી વાહન ચોરીના ગુનાઓ કરેલ છે અને આ અંગે વડોદરા શહેરના વાડી, અટલાદરા, અકોટા, માંજલપુર તેમજ વડોદરા ગ્રામ્યના વરણામ પોલીસ સ્ટેશનમાં વાહન તેમજ મોબાઈલ ફોન ચોરીના ગુનાઓ નોંધાયેલ હોવાનું જણાતા આ અંગે તમામ પોલીસ સ્ટેશનને જાણ કરી આગળની વધુ તપાસ માટે તેને સોંપવા અંગેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.